સાંભળે જાઓ. મોહ પછી મત્સર. ઓલા જો ને હજી હમણાં મારાથી આગળ નીકળી ગયા. હમણાં હજી હમણાં કંઈ નતું ખબર, રાતોરાત શું કર્યું કંઈ ખબર નહીં, શું થઈ ગયું. આમ જોત ખરા, મર્સિડીઝ, BMW, Aston Martin, ક્યાં બાત હે. ઓહો, હા, 16 થી 18 કરોડથી શરૂઆત થાય આની. કંઈ હતું નહીં કે કાલ ક્યાં ગયા તા શી ખબર શું લઈને આયા. મત્સરહ મત્સર મત્તઃ, મારાથી સરતી આગળ વધી ગયો, મારાથી આગળ નીકળી ગયો, અમારા કરતા મોટું લાયા. અમારે તો બધા પાડોશીઓ સારા છે, પણ હમણાં હું મોટું ફ્રીજ લાયો, બહુ મોટું. હા, તે 3-4 જણા આયા ને, એટલે અમે વળી શું આમ હરખ ને, પેલું વેલું આવડું મોટું ફ્રીજ ઘરમાં આવ્યું હોય એટલે આમ રસોડામાં લઈ જઈને બતાવીએ, અહીંયા આવો. એટલે હું પાછું કહું ને, વાસણ બાસણ બધા હરખા પડ્યા છે ને, બધું ચોખ્ખું છે ને રસોડું, તો લઈ જવાય કોકને, નહીંતર ના લઈ જવાય ને. આ ફ્રીજ નવું લાયા, તે 3-4 જણા આયા ને, એ તમને એવું નથી લાગતું કે આ બહુ મોટું છે? મોટું હતું એટલે જ લીધું છે, નાનું હતું એ કાઢ્યું એટલે જ મોટું લીધું. આ 5 in 1 નથી લાગતું. મેં કીધું આ 10 in 1 છે, આમાં બેહીન જુઓ, કીધું ઉપરના માળે બધું એક થઈ જાય, કોકડું વળી જાય. આમાં પેલો બહાર નળ નથી આપ્યો, પાણી નીકળે, મેં કીધું એ લીક થાય, ન લેવાય. આને તો નીચે પૈડાય નથી, બેની અલગથી આવે, અલગથી લેવાના હોય. મત્તઃ સરતી શ્રી અંબે માના આશીર્વાદ, આ પીઠના આશીર્વાદ, બધું મોટું મોટું લેજો, સારું સારું લેજો, જગદંબા ખૂબ દે તમને. લોભ નહીં કરતા, મોહમાં નહીં પડતા, મત્સરમાં નહીં પડતા, મારાથી આગળ ભલે નીકળી ગયા. જેનું પ્રારબ્ધ જ્યાં જેટલું જેમ હોય ને એટલું જ. હવે તમે બધાએ મને એક વચન આપો, બોલો હા. બ્રાહ્મણ કે અહીંયા પાણી ન મૂકી દેવાય ને વકીલ કે અહીંયા સહી ન કરી દેવાય. સમજવું પડે, વાંચવું પડે. પાડો બધા એક હામટી હા પાડો. હારું હાલો, તમારા લાભની વાત છે, પાડો હા. હા, જો તમે બિલકુલ અવાજ ના કરો, બિલકુલ એક શબ્દ જો મોઢામાંથી ના નીકળે, તો તમારા બધાયના સુધી સામે હાલીને આઈસ્ક્રીમનો વાટકો આવે. પણ તમારે મને સાંભળે રાખવાનો, બોલવાનું નહીં. તો જો તમે ના બોલો ને તો હું આ બે અધ્યાય પૂરા કરી લઉં. પાડો જોરથી બધાય હા. હવે જો જો છે ને, સ્વાર્થ વિના પ્રીતિ કોઈ એ કરતું નથી.
સુર નર મુનિ જન સબ કી યહ રીતિ, સ્વાર્થ કાજ કરઈ સબ પ્રીતિ.
જો હું બધાને ઓળખું છું, કદાચ મને કોઈના નામ નહીં આવડતા હોય ને તો આજુબાજુમાં બેઠેલાને ઓળખું છું. હું એમનું નામ દઈને તમને સીધું કહીશ કે વાતો બંધ કરો, બોલતા નહીં વચમાં. ભાઈ તમે ક્યાંક ક્યાંક આવું હોય ને આવું, ત્યારે તમારે પાછું કાપી નાખવું તમારી રીતે કે ના કપાય, સ્ટોપ ના થાય. તો આ બધાને પાછું મારે વારે ઘડીએ કહેવું પડે કંઈકનું કંઈક. શ્રી અંબે
માત કી જય.
બોલ્યા વગર ઠંડા થાવ. ઉતાવળ રાખવાની હો, ફટાફટ ઝડપથી. સત્યમ જ્ઞાનમનંતમ અંબા, સત્યમ જ્ઞાનમનંતમ અંબા,
સત્યમ જ્ઞાનમ અનંતમ અંબા. ચલી.